ભરૂચ શહેર એ ડિવિઝન પોલીસે દમણ નંબર પ્લેટવાળી એક ફોરવ્હીલ કારમાંથી ભારતીય બનાવટનો વિદેશી દારૂનો જથ્થો સાથે એક બુટલેગરને ઝડપી પાડ્યો હતો. પોલીસે દારૂ અને કાર મળી કુલ 3.91 લાખનો મુદ્દામાલ કબજે કરી અન્ય ત્રણ ઇસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચલાવી છે.
ભરૂચ એ ડિવિઝનના પોલીસ સર્વેલન્સ ટીમના માણસો તેમના વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. આ સમય દરમિયાન કોન્સ્ટેબલ મહિપાલસિંહ તથા પંકજભાઈને માહિતી મળી હતી, જેમાં શેરપુરા ખાતે રહેતો શેબાઝ ઉર્ફે કાલી મારવાડી એક સફેદ કલરની સ્વિફ્ટ ફોરવ્હીલ ગાડી નંબર DD 03 E 3036માં ઇંગ્લિશ દારૂ ભરીને ભૃગુઋષિ બ્રિજ પરથી શક્તિનાથ તરફ જનાર છે. આ માહિતીના આધારે પોલીસે ભૃગુઋષિ બ્રિજ પર વોચ ગોઠવી માહિતીવાળી કાર ચાલક આવતા તેને કોર્ડન કરી રોકી પકડી પાડી હતી. જે કારને ખોલીને ચેક કરતા પાછળની સીટ ઉપર તથા ડીકીમાં જોતા ભારતીય બનાવટના વિદેશી દારૂના 18 બોક્સ મળી આવ્યા હતા. આ ગુનામાં પકડાયેલા ઈસમ શહેબાઝ ઉર્ફે સોહેલ ઉર્ફે કાલી શબ્બીરભાઈ મારવાડી નાગોરીની પૂછતાછ કરતા તેણે આ દારૂનો જથ્થો દમણના ચેતન જોશી પાસેથી ભર્યો હોવાનું જણાવ્યું હતું. આ માલ તે વાગરા તાલુકાના લખી ગામના બુટલેગર સંજય પીલો અને પંકજ પટેલને આપવાનો હતો. પોલીસે દારૂની કિંમત રૂપિયા 86,400 અને કારની કિંમત રૂપિયા 3 લાખ અને એક મોબાઈલ રૂપિયા 5,000 મળીને કુલ 3,91,400નો મુદ્દામાલ કબજે કરીને ત્રણ ઈસમોને વોન્ટેડ જાહેર કરી વધુ તપાસ ચલાવી છે.